નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે છેલ્લા કેટલાક સમયથી પેન્ડિંગ ચાલી રહેલા એક એવા મુદ્દા વિશે, જેને લઈને ગુજરાત રાજ્યના પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને કેન્દ્ર સરકાર હેઠળ સેવા આપી ચૂકેલા લાખો કર્મચારીઓ વર્ષોથી પ્રશ્નો પૂછતા રહ્યા છે. મિત્રો, વાત છે 18 મહિનાના બાકી DA એરિયર્સ અંગે કે આખરે આ રકમ મળશે કે કેમ, અને મિત્રો, મળશે તો ક્યારે મળશે અને આજની તારીખે તેની સ્થિતિ શું છે? આ બધા પ્રશ્નોના એક પછી એક મુદ્દાની વિગતવાર આપણે આજે આ વિડીયોમાં કરવાના છે. આજે આ સમગ્ર માહિતી મૂલક વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ તમામ વાત, તો કૃપા કરીને વિડીયો અંત સુધી જરૂરથી જોજો, તો મિત્રો, તમને આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, શરૂઆત કરીએ કે આ આખો વિવાદ શરૂ ક્યાંથી થયો તેનાથી. તો માર્ચ 2020માં જ્યારે સમગ્ર વિશ્વમાં રોગચાળાએ અણધારી સ્થિતિ પેદા કરી હતી, ત્યારે ભારતના અર્થતંત્ર પર ભારે દબાણ આવ્યું હતું. મહામારીના કારણે એક તરફ મોટું આર્થિક નુકસાન અને બીજી તરફ આરોગ્ય સેવાઓને વિસ્તૃત કરવાની તાત્કાલિક જરૂર પડી હતી. આ પરિસ્થિતિમાં કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો કે કર્મચારીઓ અને પેન્શનરોના DA એટલે કે મોંઘવારી ભથ્થુંને 18 મહિના માટે સ્થગિત કરવાનો નિર્ણય લીધો હતો. આ સમયગાળો હતો જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીનો. તો મિત્રો, આ દરમિયાન લગભગ 1 કરોડથી વધુ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થાનું 3 હપ્તાનું વધારાનું પેમેન્ટ મળવાનું બંધ થયું હતું. શરૂઆતમાં કર્મચારીઓ અને યુનિયનોને આશા હતી કે રોગચાળો નિયંત્રણમાં આવશે બાદ આ રકમ પાછી ચૂકવવામાં આવશે. અનેક સંગઠનો એ મુદ્દે સતત ઉઠાવતા રહ્યા અને આ મુદ્દો સતત ઉઠાવતા રહ્યા હતા, પરંતુ સમય જતાં સરકાર તરફથી મળતા પ્રતિસાદો અને તાજેતરના વિકાસને જોતા હવે સ્પષ્ટ બની રહ્યું છે કે આ બાકી રકમ મળવાની સંભાવના લગભગ નથી રહી. મિત્રો, હવે વાત કરીએ કે DA કેમ ફ્રીઝ કરવામાં આવ્યું, સરકારનું વિગતવાર નિવેદન શું છે તેના વિશે. તો સરકારે સંસદમાં અનેક વખત જણાવ્યું છે કે દેશભરના નાણાં પર ભારે દબાણ હતું. આરોગ્ય સેવાઓ, રોગચાળા સામે લડવા માટેની વ્યવસ્થાઓ અને અન્ય પ્રાથમિકતા ધરાવતા ક્ષેત્રો માટે મોટા પાયે ભંડોળની જરૂરિયાત હતી. તેથી ડીએના વધારાના 3 હપ્તા સ્થગિત કરવાનો નિર્ણય તે સમયના તાત્કાલિક નાણાકીય દબાણ હેઠળ લેવાયો હતો. સરકારનું સ્પષ્ટ નિવેદન હતું કે આ બાકી રકમ પરત ચૂકવવી હવે શક્ય નથી, કારણ કે તે નાણાં પહેલાંથી જ રોગચાળા સંબંધિત ખર્ચમાં વપરાઈ ચૂક્યા છે.
મિત્રો, હવે વાત કરીએ કે તાજેતરના વિકાસ. કર્મચારી યુનિયનો પણ હવે આ મુદ્દો છોડતી દેખાઈ રહી છે. તો હાલમાં સરકારી કર્મચારીઓના મુખ્ય સંગઠનો અને કેન્દ્ર સરકાર વચ્ચે થયેલી ચર્ચાઓમાં એક મહત્વનો ફેરફાર જોવા મળ્યો છે. તો મિત્રો, આનો સીધો અર્થ એ છે કે યુનિયનો હવે આ મુદ્દે દબાણ કરી રહ્યો નથી. તેઓ સમજતા થઈ ગયા છે કે ડીએના 18 મહિનાના બાકી હપ્તાની ચૂકવણી થવાની શક્યતા હવે પ્રાપ્ય શૂન્ય છે. ધ્યાન હવે ભવિષ્યના હકો અને સુવિધાઓ પર કેન્દ્રિત થઈ રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તાજેતરની બેઠકમાં કયા મુખ્ય મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા છે. ડીએ એરિયર્સનો મુદ્દો ભલે આ એજન્ડામાંથી દૂર થયો હોય, પરંતુ અન્ય મહત્વની માંગણીઓ ઉપર ચર્ચા ચાલુ છે. તેમાં મુખ્ય મુદ્દાઓ આ પ્રમાણે છે, જેમાં પહેલો મુદ્દો છે કે 15 વર્ષને બદલે 12 વર્ષ પછી રૂપાંતરિત પેન્શન પુનઃસ્થાપિત કરવું. આ મુદ્દો વર્ષોથી પેન્ડિંગ છે. નિવૃત્ત કર્મચારીઓ માટે જૂની વ્યવસ્થા ફરી અમલમાં આવે તેવી માંગ છે. અને મિત્રો, બીજો મુદ્દો છે કે કરુણાપૂર્ણ નિમણૂક કોટા 5% સુધી વધારો, એટલે કે પોતાના સ્ટાફના કુટુંબોને મદદરૂપ બને તે માટે આ વધારો જરૂરી ગણી શકાય છે. ત્રીજું છે કે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ રદ કરવી અને ઓપીએસ એટલે કે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી. આ દેશભરના કર્મચારીઓ અને પેન્શનરોની સૌથી મોટી માંગ છે. ચોથો મુદ્દો છે કે આઠમું પગાર પંચ તાત્કાલિક રીતે સ્થાપવું અને ભાવિ પગાર સુધારાના પ્રસ્તાવો શરૂ કરવા. પાંચમું છે કે પ્રમોશન માટે જરૂરી રહેઠાણ સમયગાળો ઘટાડવો. લાખો કર્મચારીઓ થોડા સમયથી આ પ્રક્રિયા સરળ બનાવવા માગે છે. મિત્રો, હવે પ્રશ્ન છે કે શું 18 મહિનાનો ડીએ એરિયર્સ મળશે કે નહીં મળે? તો તાજા સંકેતો અને વર્તમાન પરિસ્થિતિને જોતા સ્પષ્ટ થાય છે કે જાન્યુઆરી 2020થી જૂન 2021ના સુધીનો ડીએ એરિયર્સ ચૂકવવામાં આવશે નહીં. કર્મચારી સંગઠનો પણ હવે આ મુદ્દે દબાણ કરતા નથી. સરકાર પણ સ્પષ્ટ કરી ચૂકી છે કે આ રકમ તે સમયગાળા દરમિયાન અન્ય આવશ્યક ક્ષેત્રોમાં ખર્ચાઈ ગઈ છે. સર, વાસ્તવિક રીતે જોવામાં આવે તો આ મુદ્દો હવે બંધ માનવામાં આવે છે. પેન્શનરો અને કર્મચારીઓ માટે સૌથી વ્યવહારિક દ્રષ્ટિકોણ હવે ભવિષ્યના ફાયદા અને સુધારાઓ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. ખાસ કરીને આઠમો પગાર પંચ, ઓપીએસ અને કમિટી દ્વારા ભલામણ કરેલ સુધારા. હવે મિત્રો, વાત કરીએ સરકારનો નાણાકીય સ્થિતિ અંગેનો જવાબ વિશે. તો ઘણા લોકોનો પ્રશ્ન છે કે દેશ હજુ પણ નાણાકીય દબાણમાં છે? શું રિઝર્વની તંગીને કારણે ચૂકવણી અટકી છે? તો મિત્રો, સરકારે સંસદમાં કહ્યું છે કે ભારત નાદારીની હારે નથી. નાણાકીય ખાધ વર્ષો કરતાં હવે ઢાળે છે. જીડીપી સામેનું ફિસ્કલ ડિફિસિટ 9.2% એટલે કે 2020થી 2021 વચ્ચે ઘટાડીને 4.4% એટલે કે 2025થી 2026 સુધી આવવાનું અનુમાન છે. તો મિત્રો, આજે આપણે 18 મહિનાના બાકી DA એરિયર્સ અંગેની જે પણ વિશાળ અને ગંભીર ચર્ચા કરી તે માત્ર એક જાણકારી નથી, પરંતુ છેલ્લા 5 વર્ષથી ચાલતી આવન જાવનની આશાઓ પર નિરાશાઓનો એક સંપૂર્ણ પ્રવાસ છે. રોગચાળાની વિકટ પરિસ્થિતિમાં લેવાયેલા આવેલા નિર્ણયોનું ભારણ આજે પણ વૃદ્ધ પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારજનો અનુભવી રહ્યા છે. આપ પૈકી અનેક લોકોએ વર્ષો સુધી સેવા આપી છે, જીવનના સોનેરી દિવસો દેશની સેવા માટે સમર્પિત કર્યા છે અને હવે નિવૃત્ત જીવનમાં આર્થિક સ્થિરતા અને સુરક્ષાની આશા રાખવી દરેક પેન્શનરનો અધિકાર છે. પરંતુ રોગચાળાની સ્થિતિમાં સરકારે લીધેલા નિર્ણયો અને તેના ત્યારબાદના નાણાકીય પ્રવાહના કારણે આ DA બાકી રકમનો મુદ્દો પાછળ રહી ગયો છે અને હવે બધા હિસ્સેદારો તેને સમાપ્ત પન્ના તરીકે જોઈ રહ્યા છે. અને મિત્રો, પરંતુ મિત્રો, આનો અર્થ એ નથી કે પેન્શનરોના મુદ્દાઓ ખતમ થઈ ગયા છે અથવા આપના હકોની લડત અહીં અટકી જાય છે. પેન્શનરોની સુવિધા, વૃદ્ધ વયના સહાયકો, ઓલ્ડ પેન્શન સ્કીમ જેવા જીવનભર ઉપયોગી મુદ્દાઓ વધુ શક્તિ સાથે આગળ આવી રહ્યા છે. કર્મચારી યુનિયનો, ફેડરેશનો અને વિવિધ સંસ્થાઓ હવે પોતાના ઉર્જા અને દબાણને ભવિષ્યના મોટા સુધારાઓ તરફ કેન્દ્રિત કરી રહ્યા છે, જેમાં સૌથી અગત્યનું ઓપીએસ પુનઃસ્થાપિત કરવી, આઠમો પગાર પંચ અને પ્રમોશનની નીતિઓમાં માનવીય મુદ્દો લાવવામાં આવી રહ્યો છે.